મારે અર્જુનને અને Gabbarને અને જાબડિયા ગામને કહેવું છે કે આ સારું બંધારણ બનાવ્યું હતું, તેણે પણ બંધારણ કર્યું હતું, એમનું પણ ક્યાંક ને ક્યાંક મનોબળ ઢીલું પાડવા માટેનો પ્રયત્ન આ જાબડિયા ગામમાંથી થયો છે, એમને કર્યો છે, એ સમાજનો દ્રોહ કર્યો છે.
નમસ્કાર મિત્રો, પાછલા બે દિવસથી એક ઘટના જે હતી તે ખૂબ ચર્ચામાં હતી. તે હતી ઠાકોર સમાજના બંધારણના તૂટવાની. Gabbar Thakor અને Arjun Thakor, ઠાકોર સમાજમાં ખૂબ મોટું નામ અને બનાસકાંઠા, વાવ, ડીસા પંથકમાં તેમના ગીતો ખૂબ પ્રખ્યાત, ખૂબ સંભળાય. અને જ્યારે એક જાનમાં તેઓએ લાઈવ ડીજેમાં પરફોર્મન્સ કર્યું ત્યારે બંધારણનો એક નિયમ જે હતો તે તૂટી રહ્યો હતો. ચાર જાન્યુઆરી બે હજાર છવ્વીસે ઠાકોર સમાજમાં એક બંધારણ બનાવવામાં આવ્યું ને તેમાં એક નિયમ હતો કે જ્યારે તમે જાન લઈને જઈ રહ્યા છો તો સામે ગામ જઈ રહ્યા હોય ત્યારે તમારે ડીજે લઈને જવાનું નથી. હવે આ બંધારણનો જે નિયમ હતો તે અત્યારે તૂટ્યો હતો. હવે જ્યારે બંધારણનો નિયમ તૂટે ત્યારે શું કરવું તેની માટેની આખી માંગ હતી ને આજે ડીસાના જેબલિયા ગામે જ જ્યાં બનાવ બન્યો હતો ત્યાં સમાજના મોભીઓ મળ્યા અને તેમણે મિટિંગ કરી અને ત્યારે બેઠકમાં એક પસાર ઠરાવ પસાર કરવામાં આવ્યો કે ઠાકોર સમાજના જે બે ભાઈઓ છે, જે ત્રણ વ્યક્તિઓ છે, તેમને નાત બહાર કરવામાં આવે. એક વર્ષ માટે હવે તેમને નાત બહાર કરવામાં આવશે. સાથે સાથે બીજું શું થયું આ બેઠકમાં તે જોઈએ. ગેનીબેન જે અત્યારે દિલ્હી છે તેઓ ડિજિટલી આ બેઠકમાં સામેલ હતા. તેમણે પણ આ બંને ભાઈઓને ઠપકો લગાવ્યો છે. તેમણે શું કહ્યું તે પણ સાંભળીએ. સાથે તમે આ ચર્ચા પર શું પ્રતિક્રિયા આપવા માંગો છો તેમને કોમેન્ટ કરીને જણાવો.
નાતમારો કરવામાં આવશે, એની હાથે સામાજિક કોઈ વ્યવહાર કરવામાં નહીં આવે અને જ્યાં સુધી માફી નહીં માગે ત્યાં સુધી જે ગામની કમિટી હોય જાબડિયાની એ જે કહે એ પ્રમાણે કરવાનું રહેશે. ત્યારે મારે અર્જુનને અને Gabbarને અને જાબડિયા ગામને કહેવું છે કે આ સારું બંધારણ બનાવ્યું હતું અને બીજા સમાજે જેને પણ બાકીના પાંચ સમાજે બંધારણ બનાવ્યું એમાં ડીજેનો ઉપયોગ કોઈ પણ પ્રસંગોમાં ના કરવો એ ઠાકોર સમાજે તો રાખ્યું, પણ તમામ સમાજોએ આપણા સમાજનું અનુકરણ કર્યું અને આપણા સમાજ જે બંધારણ બનાવ્યું છે સારું બનાવ્યું છે એટલા માટે બીજા સમાજે પણ એ પ્રમાણે બંધારણ બનાવ્યું. તો આજે એ ઠાકોર સમાજને એકને નુકસાન નથી કર્યું, બાકીના પાંચ સમાજો કે છ સમાજો જેણે પણ બંધારણ કર્યું હતું એમનું પણ ક્યાંક ને ક્યાંક મનોબળ ઢીલું પાડવા માટેનો પ્રયત્ન આ જાબડિયા ગામમાંથી થયો છે, એમને કર્યો છે, એ સમાજનો દ્રોહ કર્યો છે. એ કોઈ દંડને પાત્ર નહીં, પણ તમે બધા જે આગેવાનો નિર્ણય લઈ અને આવું બીજા કોઈ ન કરે એવું જે નક્કી કરવાનું હોય કરજો ને, એમાં હું મારો ટેકો પુરાવું છું. હું જાબડિયા ગામને પણ વિનંતી કરું છું કે આ તમારા ગામનો પ્રશ્ન છે. આજે ત્રણ જિલ્લામાં અને ઠાકોર સમાજ એ સમાજની ઉપર કોઈ નથી, કોઈ વ્યક્તિ, ચાહે કલાકાર હોય, કોઈ નેતા હોય, કોઈ સંત હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, એ સમાજની ઉપર કોઈ નથી, તેને સમાજમાં રહેવું છે એટલા માટે. અને હું વિનંતી એ કરું છું કે આ બધી જે બેન દીકરીઓની સુરક્ષા માટેનો મોટો પ્રશ્ન ઊભો થાય છે, વિદ્યાર્થીઓના અભ્યાસમાં કે એનામાં મોટી તકલીફ પડે છે.
ડીજે વાળી વાત છવ્વીસમી જાન્યુઆરી રાત્રે ત્રણ વાગે ઠાકોર સમાજ જ્યારે ગાંધીનગરમાં ભેગો થયો હતો ત્યારે આ ડીજે ની વાત મૂકી હતી અને વિક્રમ ઠાકોરે પણ આ વાત મૂકી અને બેનને એમને જાહેરમાં કીધું હતું કે બેન, આ ડીજે વાળી વાતમાં તમે સુધારો કરો. બેને હકારાત્મક જવાબ આપ્યો હતો કે વિક્રમભાઈ, જે નિર્ણય લેવાઈ ગયો છે એ લેવાઈ ગયો છે, પણ ચાર એક બે હજાર સત્યાવીસ ના દિવસે મારો ઠાકોર સમાજ જ્યારે એનું બંધારણ ઉજવશે એ દિવસે જે કંઈ ફેરફાર કરવા હશે કરશું.
મુક્કમ જાબડિયા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠાની સામે સમાજ નીચે મુજબનો નિર્ણય કરે છે. ઠાકોર સમાજ તેમને એક વર્ષ માટે જ્ઞાતિ બહાર એટલે કે નાત બહાર મૂકવાનો નિર્ણય કરે છે. એક વર્ષ પછી સમાજના બંધારણ દિવસની ઉજવણી વખતે જાબડિયા ગામના ઠાકોર સમાજની ગ્રામ સમિતિ તેમને સમાજમાં પરત લેવાની વિનંતી કરે તો તે અભિપ્રાય ડીસા ઠાકોર સમાજ તાલુકા સમિતિના ધ્યાન ઉપર મૂકીને ગુણ દોષના આધારે સમીક્ષા કરીને નિર્ણય કરવામાં આવશે, એનો યોગ્ય દંડ કરવામાં આવશે. આ વ્યક્તિઓને સામાજિક, આર્થિક કે ધંધાકીય કોઈ પણ જાતનો સમાજે સાથ સહકાર આપવો નહીં અને સહકાર આપનાર વ્યક્તિ સમાજનો દોષિત ગણાશે. સોશિયલ મીડિયામાંથી સમાજના ભાઈઓને વિનંતી કે તેમને અનફોલો કરે અને આ પવિત્ર કાર્યમાં સહકાર આપે.